ભારત અને ગુજરાત સરકાર દેશની આન બાન અને શાન સમાન એશિયાટિક સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુદૃઢ અને પ્રામાણિક પ્રયત્નો થઈ રહ્યા છે. આ પ્રયત્નોનું એક જલવંત ઉદાહરણ છે ગુજરાતના એકતાનગર SOUનું સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્ક, જ્યાં લખાઈ રહી છે સિંહોના સંરક્ષણ અને સંવર્ધનની નોંધપાત્ર સફળતાની કહાણી. આજે વિશ્વ સિંહ દિવસના અવસરે અમે આપને જણાવીશું કે કઈ રીતે અહીંના પ્રાણી ઉદ્યાનમાં જંગલના રાજા સિંહ અને તેનું કુટુંબ ફૂલી ફાલી રહ્યું છે. જંગલ સફારી આ પ્રતિષ્ઠિત પ્રાણી સંગ્રહાલય લુપ્તપ્રાય એશિયાટિક સિંહો માટે આશાની કિરણ બની ગયું છે, જે આ અવિશ્વસનીય જીવોને ખીલવા માટે એક સલામત અને સંવર્ધક વાતાવરણ પૂરું પાડે છે. છેલ્લા બે વર્ષોમાં આ ઉદ્યાનમાં માતા શ્રદ્ધાના પાંચ સાવજોના જન્મ સાથે સિંહોની વસ્તીમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે, જે ગુજરાત માટે ગર્વ અને હર્ષની વાત છે. વર્ષ બે હજાર બાવીસમાં રેવાના આગમન અને તે પછી બે હજાર ત્રેવીસમાં ઇન્દ્ર, વાણી, તારા અને દેવીના આગમનથી માત્ર વસ્તીમાં વધારો નથી થયો, પરંતુ આ બાળ સિંહોની નિર્દોષ મસ્તીને નિહાળી મુલાકાતીઓ અને કર્મચારીઓના ચહેરા પર પણ સ્મિત રેલાયું છે. આ પ્રયત્નો માત્ર એશિયાટિક સિંહો માટે જ નહીં, બલકે આફ્રિકન સફેદ સિંહો માટે પણ કરવામાં આવી રહ્યા છે. ગત જાન્યુઆરીમાં જ બે આફ્રિકન સફેદ સિંહ પણ સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્કમાં લાવવામાં આવ્યા છે. આ બંને સિંહ યુગલે પણ અહીંયાના વાતાવરણને પોતીકું બનાવી લીધું છે. સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્કની સિદ્ધિઓ અહીંયાના કર્મચારીઓના સમર્પણ અને સખત મહેનતની સાથે સાથે ભારત અને ગુજરાત સરકારની સહાયક નીતિઓનો પુરાવો છે. સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્કના નિયામક વિપુલ ચક્રવર્તીએ જણાવ્યું હતું કે પાર્કને પોતાનું રહેણાંક બનાવનાર તમામ પ્રાણી પક્ષીઓનું સંરક્ષણ અને સંવર્ધન માટે સમર્પિત ટીમ પોતાના સો ટકા પ્રયાસો કરી રહી છે.